તમે દેવાયુર ને ફોન કરો છો અમીર કરો છો દેવા નો ફોન મારા આવ્યો અમીર મારા આવ્યો અને એમની સાથે મેં આહીર વિશે વાત કરી હોય ને

ભાઈ બે સમાજ ની વાત થઈ તત્વો જઈ છે ને એની એકલી જ વાત આમાં આ સમાજની કોળી સમાજ ની વાત જ નથી બાકી બે સમાજ આમાં આવી નથી બરોબર વિડીયા અપલોડ કરી ને બે સમાજ ને સામે લાવી દીધા બે સમાજ ની વાત જ નથી તમે વિડીયો જ બનાવો પોલીસ કાર્યવાહી કરશે કરવી હોય એ રીતની જે ગુંડો હોય એ પકડાવે જે સત્ય હોય એ સાબિત થાય હા પણ હું ચલો તમે અત્યારે મને કયો તમે બે સમાજની વાત કરો બરાબર તો મારામાં એકાળી એકાદ પ્રૂફ નાખો કે જેની અંદર હું એવું બોલ્યો હોય કે આ હિન્દ શબ્દ નો તમે બધા હોલેવા તમે બધા વિડિયો હોલેવા બનાવો છો ને એ અમને ખબર છે તમારા ફોલોવર્સ હોતા વ્યુઝ હતા નામ બહાર પાડો ગમે કે સહી પણ તમને કાઈ નથી ના ના અમે કાઈ નથી અમે મામૂલી માણસ છીએ અમે ક્યાં જ કેવી હે કે મામૂલી માણસ નહીં કારણ કે ગામનું નું કિતરું ગામ માં ફો હે હમ બહાર આવે તો ખબર પડે ત્યાં ક્યાં આવી તમે કયો કાલ ભાવનગર જવ તો ભાવનગર એટલે ભાવનગર તો તમને ખબર છે આખો દિવસ એટલે જ્યાં તમને ઈચ્છા પડે ભાવનગર આવી જવાનું કાલ આખો દિવસ ભાવનગર તમને ઈચ્છા પડતી હોય ને અત્યારે કયો કાલ ની વાત જવા એટલે તમને ક્યાં ઈચ્છા પડે ને આવું

તે હાંજુના 4 વાગે ઉઠી મન ભાવે કે દીપ તમ તમાર આવવાનું બસ તોય અમે ભાવનગર આવશું પણ અત્યારે તમે કને તો અત્યારે અમે આવીએ ને ગોળ ગુઠામાં તમે કઈ લોકો છે ને શું નામ છે તમારું હા તમાર નામ શું હ વાગલે આયે રાજુલા હા તમે જે હોય પણ પેલા પહેલા મારવાનું આપો આ ની લડાઈ નથી બરોબર માત્ર જયરાજ ભાઈ જયરામ રહ્યા ને જયરાજ લુખો જે જયરાજ લુખો રહ્યો ને జయరాజుకో మినిట్ హీరా హీరో పసందభలవర్ అౌరవే అం સારો લઈ અને હીરાફા સોલંકી તમારી વાળા લોકોને માર ખવડાવે છે ગરીબ ને ઈ તો મોટો ગુંડો કોણ હોય

જયરાજ આટા જયરાજ લુખો જયરાજ આટા ચાર જણા ઉભો કરે તો થાય છે પણ ઈ વાત ના ઈ અત્યારે માહોલ કઈક અલગ કોઈ થી કઈ નો થાય સિંહ અત્યારે ઉભો થતો હોત ને કશું ના થાય તમે બધા અસામાજિક સમાજ ને સમાજ ટાર્ગેટ તમે કરો અમે સમાજ ના વડીલ મિત્ર એક પણ વિડીયો એવું બોલ્યો હોય કે જેની અંદર સમજતા અહીન સમાજ વિશે બોલ્યો હોય ને

તમારો પણ મૂકી મૂકીને પછી હા અમે કોમ નહી જ લાવ છો તમે એમ કેવો પૂછો સુરત નો હમણાં પચ્ચો કાઢી ના આવી તમારો કાઢી નથી

એકલા મને ખબર હતી ફોન આવે પણ હોસ્પિટલ ની અંદર લેડીસુ હોય ને એટલે હું ફોન નતો ઉપાડતો કારણ કે હોસ્પિટલ ની પણ એક લિમિટ હોય કે અહિયાં કઈ રીતે વાત કરવી એટલા માટે હું મેચ કોઈ ને ફોન નહીં ઉપાડે હોસ્પિટલ હતો એટલા માટે તો પછી બહાર તો ઓલું ફીલ થઇ ગઈ અરે ફોટો મેકુ ફોનો હા હું હોસ્પિટલ હતો એનો નહીં ફોટો માં નહીં જોતો તો કાલ તો ફોન ઉપાડી જાય કાલ પછી સીશ ન કરતો

ઓકે તમારા હલકી રીતે વાત થઈ તમ તમારા તમારું રેકોર્ડિંગ ચાલુ જ હતું પણ હું તમારું નહીં મેલું કારણ કે તમે હલકી રીતે વાત જો એક વસ્તુ મારા આિર સમાજ જયારે કોઈ સાથે કઈ લેવા જેવા નથી બાકી હા સો ટકા જયરા હ એટલે તમે મારી રીતે હલકી રીતે વાત કરી હું તમારું રેકોર્ડિંગ વાયરલ નહીં કરવાનું એટલે આમ નઈ તમારે રૈરા ડખો હોય તો પછી પોલીસની રીતે કાયદેસરની કાર્યવાહી કરે છે આમાંથી જો તમારે રૈરા નો વાંક હોય ને તો તમારે આવેદન પત્ર પણ આપવું પડે રૈરા કેમ નથ પકડતા પણ વાંક હોય ને કોઈ કોઈને પકડે નહીં અરે યાર તમે અચાનક આ માયા ભાઈ આહીર છોકરો આખો હતો તો તમે એમ કહો વાંક અલ્યા માયા ભાઈ આહીર નો હતો તો તમે એમ કહો કે વાંક નહીં જયરાજ નો જે ફોન કર્યો ને મિત્ર એ તમે તમે સાંભળી લેજો પેલા તમે તમારા એ પણ રવિવાર ફોન ભલે ના કરે ફોન તો ગમે એ વ્યક્તિ ગમે એટલે એ વ્યક્તિ ગમે એ કરે પણ રવિવારે છે ને રવિવારે છે ને રવિવારે એ લેવલ નો માણસ નથી કારણ કે ગરીબ માણસ કોઈ નો મારે અત્યારે તમે અત્યારે તમે મારી હાલે વાત કરો બરોબર આપણે બે શાંતિથી વાત કરી આમાં તમે મને ફોન કરીને મન ફાવે એમ બોલતા હોય બરોબર

સામાજિક રીતે તો અત્યાર સુધી માં તમારા ને કેટલાય ને કેટલાય લોકો એ કેટલાય ને માર્યા રાખે તો અહીંયા કેમ કોઈ કે બેલું નહીં કોળી સમાજ અરે પણ આમ ખાલી આંગળી લાંબી થાય એટલે તમે જોજો ને આમાં તમારે ઓલા હીરા ભાઈ છે એ તમારા બાપ થાય ને આના છોકરા ને મારેલો છે કોને રાજુલા ઘણા આયા એ કોક ને પીજીઓ કોણ ને માર્યો તો એ હા પણ જો તમે લાખો મારા એ ધરા મારી વાત સાંભળો મિત્ર તમારા મારવા જ નહીં સમાજ વિશે કઈ બોલ્યા અમે હા જયરાજ વિશે બોલ્યું ચોક્કસ થી બોલ્યું તમારે જયરાજ વિશે તમે બોલો છો વિડીયો અપલોડ કરો એમ છું તમે વિડીયો અપલોડ કરો તમારા તમારા ઇન્સ્ટા તું જે ને હા મૂકો અમુક અમુક લુખાતું અમારા સમાજ વિશે ગાળું દે છે બરોબર તો પછી એવું અમાર સમાજ વિશે ગાળું કોમેટો કોમેટો બાદ ના દાજી હું થાય સમાજ સમાજ સામો થાય તો સમાજ સમાજ ટાર્ગેટ થઈ ગયો

પણ આપડા બે તમે મારા કેવો વરઘોડો નહીં ને વોરઘોડો નહીં કર્યો પછી તો લઈએ કેમ થાય છે આપડે જોઈ